નમસ્કાર. દરેક સમાજના આગેવાનો અને વડીલ મિત્રો, આ વાત છે આપણા યુવાનોને સૌથી વધારે મૂંઝવતી સમસ્યા એટલે કે બેરોજગારીની. મારા સ્વભાવ મુજબ મેં દરેક વખતે સમાજના દરેક વર્ગને સ્પર્શતી સમસ્યાઓના નિરાકરણ માટે અભિયાન ચલાવ્યા છે. આપના સૌના સહયોગથી આપણે સફળતા પણ પ્રાપ્ત થઈ છે. ડાર્ક ઝોન, બીપીએલ કે પાક વીમો જેવા અશક્ય લાગતા પ્રશ્નો આપણે સાથે મળીને હલ કરેલ છે. આપ સહુ આ વાતના સાક્ષી છો. આ વખતે આપણે સહુએ સાથે મળીને બેરોજગારીની સમસ્યા દૂર કરવી છે. ઘરમાં કે આડોશ પડોશમાં કોઈ બેરોજગાર ભાઈ કે બહેન કોઈને હૈયાધારણ આપજો કે જવાહરભાઈ જો અભિયાન ચલાવે તો સફળતા નિશ્ચિત છે. અગાઉની અભિયાનો માફક આ અભિયાન પણ કોઈ પણ અપેક્ષા વગર સમાજના દરેક વર્ગના લોકો માટે છે. મારી પત્રિકામાં આપેલ વોટ્સએપ નંબર ઉપર આપનો પ્રતિભાવ વોટ્સઅપ અથવા ફોન દ્વારા જણાવશો એવી અપેક્ષા સહ આપનો આભારી, Jawahar Chavda.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી Newz Room YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.